ધોરણ સાત સ્વ અધ્યયન પોથી ભાગ એક. આજે આપણે પ્રકરણ એક પૂર્ણાંક સંખ્યાઓ ગણિતનું ચેપ્ટર જોઈએ. તો સૌપ્રથમ પ્રશ્ન નંબર એક, સાચો વિકલ્પ પસંદ કરી ચોરસ ખાનાની અંદર સાચો જવાબ લખવાનો છે. તો નંબર એક, તો એ જવાબ આવે છે મા કઈ એમની વિરોધી સંખ્યા નથી એવું પૂછ્યું છે, માઇનસ કૌંસમાં માઇનસ એમ. નંબર બે, નીચેનામાંથી કઈ પૂર્ણાંક સંખ્યા નથી? તો પૂર્ણાંક સંખ્યા નથી એટલે ઋણ છ ભાગ્યા ચાર. તો ઋણ છ ભાગ્યા ચાર આપણે અતિ સંક્ષિપ્ત રૂપ આપીએ તો પૂર્ણાંક સંખ્યા નથી મળતી, જવાબ અપૂર્ણાંક મળે છે, એટલે જવાબ આવશે ડી. કયો વિકલ્પ સૌથી વધુ તાપમાનનો વધારો સૂચવે છે? વિકલ્પ એ, પચીસથી ચોત્રીસ અંશ સેલ્સિયસ. નંબર ચાર, નીચેની સંખ્યા રેખા જોઈને નક્કી કરો કે કયું વિધાન ખોટું છે. તો ડી, ક્યુ એ માઇનસ પાંચ કરતાં નાની સંખ્યા છે. નંબર પાંચ, પેટર્ન પૂર્ણ કરો તો જવાબ આવશે ડી, બાવીસ જવાબ આવશે. માઇનસ અઠ્ઠાણુંના માઇનસ અડસઠ થયા, માઇનસ અડત્રીસ થયા અને માઇનસ આઠ થયા, તો વીસ ત્રીસ પ્લસ થયા છે એટલે માઇનસ આઠ છે અને બીજા ત્રીસ પ્લસ કરીએ એટલે જવાબ આવશે બાવીસ. નંબર છમાં બી જવાબ આવે છે. નંબર સાતમાં ડી જવાબ આવે છે. નંબર આઠ, શૂન્ય સિવાયની પૂર્ણાંક સંખ્યા એ માટે નીચેનામાંથી કયું વ્યાખ્યાયિત નથી? તો એ જવાબ આવે છે એ ભાગ્યા જીરો વ્યાખ્યાયિત નથી, અવ્યાખ્યાયિત છે. નંબર નવ, સંખ્યા રેખાની મદદથી જણાવો કે કયું બિંદુ માઇનસ ચાર દર્શાવે છે? તો માઇનસ ચાર બિંદુ સી દર્શાવે છે. સંખ્યા રેખા અહીં દોરી છે, તો સંખ્યા રેખા જોઈને ખ્યાલ આવી જશે કે સી બરાબર માઇનસ ચાર આવે છે. નંબર દસ, સંખ્યા રેખા પર માઇનસ બે ગુણ્યા બેની કિંમત કઈ સંખ્યાની ડાબી બાજુ આવશે? તો માઇનસ બે ગુણ્યા બે એટલે માઇનસ ચાર જવાબ આવશે. માઇનસ ચાર કઈ સંખ્યાની ડાબી બાજુએ હોય છે? તો માઇનસ પાંચની જમણી બાજુ કહેવાય, માઇનસ બારની જમણી બાજુ કહેવાય અને માઇનસ છની જમણી બાજુ કહેવાય, એટલે કે શૂન્યની ડાબી બાજુએ આવશે, બી જવાબ આવશે. નંબર અગિયારમાં જવાબ આવશે સી, સાત જવાબ આવશે. આ સંખ્યા જે આપેલી છે અઢાર, સાત, ઋણ ત્રણ, ઋણ દસ અને તેર, ઉતરતા ક્રમમાં ગોઠવીએ તો વચ્ચે ઋણ, વચ્ચે ધન સાત આવે છે. નંબર બારમાં પેટર્ન છે, આગળના ત્રણ અંકો લખવાના છે. અગિયારના આઠ થયા, પાંચ થયા, બે થયા, દરેકમાં ત્રણ ત્રણ ઓછા થયા છે, એટલે ડી જવાબ આવે છે. વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરી ગુણાકાર કરો તો ઋણ અડતાલીસ ગુણ્યા અઠ્ઠાણું, તો અહીં વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કર્યો છે, માઇનસ ચાર હજાર સાતસો ચાર જવાબ આવે છે. અઠ્ઠાણું એટલે સો માઇનસ બે કર્યા છે.
અને અહીં પણ ઋણ પંદર ગુણ્યા બાર વત્તા બાર ગુણ્યા ઋણ પાંત્રીસ, બાર સામાન્ય કાઢ્યા છે, ઋણ પંદર વત્તા ઋણ પાંત્રીસ એટલે બાર ગુણ્યા ઋણ પંદર વત્તા ઓછા ઓછા થશે એટલે માઇનસ પંદર માઇનસ પાંત્રીસ એટલે પાંત્રીસ પંદર પચાસ માઇનસ થશે, બાર પંચા સાઠ એટલે ઋણ છસો જવાબ આવશે. પૂર્ણાંક સંખ્યાની એક એવી જોડી લખો કે જેનો ગુણાકાર ઋણ ચોવીસ અને તફાવત દસ થાય. તો પૂર્ણાંક સંખ્યાની એવી જોડી ગુણાકાર ઋણ છ અને ધન ચાર બે પૂર્ણાંકો લઈએ તો ગુણાકાર ચાર ગુણ્યા ઋણ છ એટલે ચાર છંગ ચોવીસ ઋણ ચોવીસ થશે, બાદબાકી તો ચાર માઇનસ ઋણ છ એટલે તફાવતની વાત છે એટલે બાદબાકી કરી તો માઇનસ માઇનસ પ્લસ એટલે ચાર વત્તા છ બરાબર દસ થશે. સાદુરૂપ આપો, પાંચ ગુણ્યા ઋણ ચાર ગુણ્યા ઋણ ત્રણ માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા, ચાર તારી બાર, બાર પંચ સાઠ. ઋણ પાંચ ગુણ્યા ઋણ છ ગુણ્યા ઋણ ચાર ગુણ્યા ઋણ આઠ, ઋણ પૂર્ણાંકો ચાર વખત આવ્યા છે એટલે ઋણ ઋણ ધન થઈ જશે. પાંચ છ ત્રીસ અને ચાર આઠ બત્રીસ, ત્રીસ ગુણ્યા બત્રીસ એટલે નવસો ને સાઠ. સાદુરૂપ આપો, માઇનસ અઢાર ભાગ્યા મોટા કૌંસમાં માઇનસ પંદર ભાગ્યા પાંચ, તો માઇનસ પંદર ભાગ્યા પાંચ મોટા કૌંસનું સાદુરૂપ પહેલાં આપીએ તો માઇનસ ત્રણ જવાબ આવશે. માઇનસ અઢાર ભાગ્યા માઇનસ ત્રણ એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, અઢાર ભાગ્યા ત્રણ એટલે જવાબ છ આવશે. માઇનસ એકવીસ ભાગ્યા માઇનસ એકવીસ, માઇનસ એકવીસ ભાગ્યા માઇનસ સાત મોટા કૌંસમાં ભાગ્યા ત્રણ, તો મોટા કૌંસની પ્રક્રિયા પહેલી કરીએ તો માઇનસ માઇનસ પ્લસ થશે, એકવીસ ભાગ્યા સાત એટલે ત્રણ જવાબ આવશે અને ભાગ્યા ત્રણ છે તો ત્રણ ભાગ્યા ત્રણ એટલે જવાબ એક આવશે. નંબર પાંચ, એક વેપારીને ગુરુવારે પચાસ રૂપિયા નફો થયો, શુક્રવારે અઢાર રૂપિયા નુકસાન થયું, શનિવારે રૂપિયા ચૌદ નુકસાન થયું. તેને ત્રણ દિવસનો ચોખ્ખો નફો કે નુકસાન શોધો. તો નફો પચાસ રૂપિયા છે અને નુકસાનમાં અઢાર રૂપિયા અને ચૌદ રૂપિયા, તો અઢાર ને ચૌદ બત્રીસ રૂપિયા થશે, તો પચાસમાંથી બત્રીસ જશે તો અઢાર રૂપિયા ત્રણ દિવસનો ચોખ્ખો નફો થશે. પચાસ પ્રશ્નોની કસોટીમાં વિદ્યાર્થીઓને દરેક સાચા જવાબ માટે બે ગુણ, દરેક ખોટા જવાબ માટે માઇનસ બે ગુણ અને દરેક પ્રયત્ન ન કરેલ જવાબ માટે શૂન્ય ગુણ આપવામાં આવે છે. તો આ કસોટીમાં યશને ચોરાણું ગુણ મળેલા છે, તો યશના સાચા જવાબ અને ખોટા જવાબની શક્યતાઓ જુઓ. ચોરાણું ગુણ મળ્યા હોય તો દરેક સાચા જવાબ માટે બે ગુણ છે, તો સુડતાલીસ પ્રશ્નો સાચા જવાબો કદાચ પડ્યા હશે. એક પેન વેચતા રૂપિયા ત્રણ નફો થાય છે, પેન્સિલ વેચતા રૂપિયા એક નફો થાય છે. કુલ નફો પચાસ રૂપિયા થયો હોય અને પેન્સિલ પાંચ વેચી હોય તો કુલ કેટલી પેન વેચી હશે? એક પેન વેચતા ત્રણ રૂપિયા નફો થાય છે, પેન્સિલ વેચતા એક રૂપિયા નફો થાય છે. નફો પચાસ રૂપિયા છે, પેન્સિલ પાંચ વેચી છે તો પાંચ પેન્સિલના પાંચ રૂપિયા એટલે બાકી પિસ્તાલીસ રૂપિયા વધે છે. તો પિસ્તાલીસ રૂપિયા વધે છે તો પેન વેચતા ત્રણ રૂપિયા નફો થાય છે, એક પેન વેચતા ત્રણ રૂપિયા તો પિસ્તાલીસ રૂપિયા વધે છે, તો પિસ્તાલીસ ભાગ્યા ત્રણ એટલે પંદર પેન વેચતા પિસ્તાલીસ રૂપિયા થાય છે.
લપક. નીચેના વિધાનો ચકાસો. સત્તર ગુણ્યા મોટા કૌંસમાં આઠ વત્તા ઋણ બે બરાબર સત્તર ગુણ્યા આઠ વત્તા સત્તર ગુણ્યા ઋણ બે. તો મોટા કૌંસની પ્રક્રિયા પહેલી કરવાની, આઠ વત્તા ઋણ બે એટલે છ જવાબ આવશે, સત્તર છંગ એકસો બે. આ બાજુ પણ એ જ રીતે એકસો બે જવાબ આવવો જોઈએ. નંબર બે, ઋણ ત્રણ ગુણ્યા ઋણ બે મોટા કૌંસમાં મોટા કૌંસની બહાર ગુણ્યા ત્રણ, અહીં અઢાર જવાબ આવે છે, તો ડાબા બરાબર જબા અઢાર જવાબ આવવો જોઈએ. નંબર તેર, વિભાગ એ અને વિભાગ બી ગુણાકાર કરી શકે એટલી જોડ શોધો જેનો ગુણાકાર ઋણ અઢારથી પાંચની વચ્ચે આવે. તો અહીં ચાર જવાબોની જોડ મળી છે, તો એના જવાબો વિભાગ બીમાં આવ્યા છે, જે ઋણ અઢારથી ઋણ પાંચની વચ્ચે મળે છે. જોડકા જોડો, તો અહીં પ્રશ્ન નંબર ત્રણનો જોડકા જોડો અહીં જવાબ લખેલ છે.